રાજકોટથી મેં ફોન કરેલો વનાભાઈને, અને વનાભાઈએ ફોનમાં કીધું કે બીજા ભજન એકાદું ઓછું ગાજો, પણ આ ભજન તો અમારે સાંભળવું છે. આંખો ખોલીને જરા જુઓ તો શ્યામ, હવે હિબકા ભરે આખું ગોકુળિયું ગામ. આ ભજન લગભગ ચાલીસક વર્ષ પહેલા મેં ગાયેલું, અને શોભનભાઈ વૈદ અમદાવાદના બહુ મોટા વૈદરાજ અને કવિ પણ હતા. એ આંખો ખોલીને જરી એ જુઓ મારા શ્યામ, હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. એ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયું ગામ. એ.